યુવરાજસિંહ જાડેજા માટે. હવે પ્રદેશ સંગઠન મહામંત્રી મનોજભાઈ સોરઠિયાને નમ્ર વિનંતી કરીશ કે તેઓ પોતાનું ઉદ્બોધન આપશે. શ્રી મનોજભાઈ સોરઠિયા.
ભારત માતા કી, ભારત માતા કી. આજે આણંદ જિલ્લાના દૂર દૂરના ગામોમાંથી આટલી વિશાળ સંખ્યામાં આમ આદમી પાર્ટીની કિસાનો અને ખેત મજૂરોને ન્યાય અપાવવાની આ આંદોલનની કિસાન મહાપંચાયતમાં આપ સૌ પહોંચ્યા છો. આપ સૌનું હૃદયથી સ્વાગત કરું છું. મંચ પર ઉપસ્થિત આમ આદમી પાર્ટીના તમામ નેતાઓ, આમ આદમી પાર્ટીના સંનિષ્ઠ કાર્યકર્તાઓ અને એવા તમામ સાથીઓ કે જેમણે આમ આદમી પાર્ટીની આ વિસ્તારની અંદર આટલી મોટી સભા કરવા માટે જહેમત ઉપાડી છે, એવા તમામ નિષ્ઠાવાન સાથીઓને વંદન કરું છું, આવકારું છું. સાથીઓ, આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાતની અંદર છેલ્લા 30 વર્ષથી જે સરકાર છે એ સરકારે સામાન્ય માણસો, ખેડૂતો, ખેત મજૂરો, ખેતી અને ગામડાઓ ભાંગવાનું કામ કર્યું છે. એમની નીતિ અત્યાર સુધી ખેતી ભાંગે, ખેડૂત ખેતી છોડે, ગામડાઓ ખાલી થાય અને શહેરોની અંદર ગીચ વસ્તીઓ પેદા થાય, એના સિવાય કોઈ નીતિ અપનાવી નથી. અને એટલા માટે 30 વર્ષ પછી આજે ગુજરાતની અંદર સામાન્ય માણસ અનેક પીડાઓનો સામનો કરી રહ્યા છે. આપણા બાળકોનું ભવિષ્ય અંધકારમય છે. શાળાઓ નથી, સસ્તું ને સરકારી સારું શિક્ષણ મળતું નથી. એવા સમયમાં આજે સામાન્ય માણસે પોતાના બાળકોને ડોક્ટર ને એન્જિનિયર બનાવવાના સપનાઓ ભૂલી દીધા છે. આવા સમયમાં જ્યારે ખેડૂતોનું શોષણ થતું હોય, ખેત મજૂરોનું શોષણ થતું હોય, એવા સમયમાં આમ આદમી પાર્ટીએ ગુજરાતના ખેડૂતોના પ્રશ્નો માટે, ગુજરાતના ખેડૂતોના અધિકારો માટે આંદોલનની શરૂઆત કરી. આજે આપની વચ્ચે આવ્યા છીએ. આપ સૌ જાણો છો કે બોટાદની અંદર ખેડૂતો સાથે થતા અન્યાયની સામે કડદા આંદોલન થયું. ખેડૂતોને ખેતીના ભાવો મળતા નથી, પાક વેચાયા પછી પણ ખેડૂતોના પૈસા કાપી લેવામાં આવે, એવા સમયમાં જે આંદોલનની શરૂઆત થઈ એ આંદોલનને કચડી નાખવા માટે ભાજપે બર્બરતાથી લાઠીચાર્જ કર્યો. ખેડૂતોને, બહેનોને, બાળકો પર લાઠીઓ ચલાવવામાં આવી અને આપણા 80 જેટલા ખેડૂતોને જેલમાં નાખવાનું કામ કરવામાં આવ્યું. અને એના સામે સમગ્ર ગુજરાતના ખેડૂતોમાં આજે એટલો મોટો જનાક્રોશ છે કે ભાજપની બેઠેલી સત્તા આજે એ જાણે છે કે આવનાર દિવસોમાં સત્તા ટકવાની નથી.
ગુજરાતના ખેડૂતો જાગી રહ્યા છે, ગુજરાતના ખેત મજૂરો જાગી રહ્યા છે, ગુજરાતનો સામાન્ય માણસ જાગી રહ્યો છે અને ગુજરાતમાં પહેલી વાર આજે એક નાની એવી પાર્ટી, એક નવી પાર્ટી, એક યુવા નેતૃત્વ કે જેમણે લોકો માટે સંઘર્ષ કર્યો છે, એમના ઉપર આશા બાંધાણી છે. આજે ગુજરાતને આમ આદમી પાર્ટી પ્રત્યે આશા છે. ગુજરાતની અંદર બોટાદ પછી આમ આદમી પાર્ટીએ નક્કી કર્યું કે ગુજરાતના તમામ ખેડૂતોને એક છત્ર નીચે લાવવા છે, સંગઠિત કરવા છે. તમામ જ્ઞાતિ, જાતિ, ધર્મ ભૂલી અને એક ખેડૂતો એક થાય, ખેડૂત પરિવાર એક થાય, ખેડૂત સમાજ એક થાય, તો ગુજરાતની અંદર આ સત્તામાં.